નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતના ભાગોમાં આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરતમાં આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર, દાહોદ, દાદરાનગર હવેલીમાં પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.